Arvalli અને સાબરકાંઠા જિલ્લામાં Sabar Dairy સામે પશુપાલકોનું આંદોલન સાતમા દિવસે પણ ચાલુ છે અને દૂધના ભાવફેર અને અન્ય મુદ્દાઓને લઈ અને પશુપાલકોમાં રોષ યથાવત છે અને તેઓએ પોતાની માગણીઓ સંતોષાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. મોડાસાના સજાપુર ટીટીસર ગામના પશુપાલકોની એક મોટી બેઠક યોજાઈ અને જેમાં મોડાસા અને ધનસુરા વિભાગની છાસઠ દૂધ મંડળીઓના આગેવાનો, ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકો હાજર રહ્યા. બેઠકમાં પશુપાલકોએ Sabar Dairyના વહીવટ તંત્ર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને વિરોધ ચાલુ રાખવાનો નિર્ણય પણ લીધો.
અને બાજુમાંથી હિંમતનગર ઝોનવાળા બી અને ધનસુરા ઝોનના બી સેક્રેટરી, ચેરમેનો અને સભાસદો આવેલા હતા. આજની મિટિંગનો સારાંશ અમારો એવો રહ્યો કે દૂધ તો જ્યાં સુધી આપણી માગણીઓ પૂરી ના થાય ત્યાં સુધી બંધ જ રાખવાનું છે અને બીજા નંબરમાં હવે પછી સંગઠિત થઈને આ આંદોલનને આગળ વધારવાનું છે. અત્યાર સુધી ટોળાશાહી હતી, ટોળાશાહી નહીં, હવે આપણે વ્યવસ્થિત સંગઠિત થઈ સંગઠન કરી અને આ આંદોલનને આગળ વધારવાનું.